છે બાકી આકલો અહીં બેહી જાય. તમારી લાગણીઓની કદર હોય ને ત્યાં બેઠક કરવાની ભાઈબંધ, તમારી લાગણીઓની કદર હોય ત્યાં બેઠક કરવાની, બાકી ગમે એ હોય પ્રેમથી કહી દેવાનું, તમને તમારો બંગલો મુબારક, મને તો મારી ઝૂંપડીનો નશો છે ભાઈબંધ. એટલે ઓમ પ્રકાશભાઈ સુરતથી આવ્યા છે, એની છ બુકો છે જમા થઈ ગઈ છે. બુકો જમા કરાવવાળો હોય ત્યાં ડાયરેક્ટ આપજો, આપણે એ બધામાં નહીં પડીએ. આપણે આપણું કામ છે જે ચકેડું ફેરવવાનું. હા, જયપાલભાઈને બે મિનિટ માટે આપું.
હલો બધા ભાઈઓ, આ ત્રીજો ડ્રો સફળ કરીને ચોથા ડ્રોમાં જે મને રાત દી સપોર્ટ તમે બધા કર્યો, એક ટિકિટ લો કે એક બુક દો, હું બધાને એક સમાન જ માનું. પણ એક વાત મારે તમને કહેવી, જો મજા આવે ને તો હાકોટો પકાડો કરજો. ઓય મારા આયોજકો રવિભાઈ, ઘણાને એવું હતું હવે પૂરું થઈ ગયું. જો આ વાતમાં મજા આવી ને તો એક રામદેવના મજા એક હમ કરી દો હાકલો. હલો, ઘણાને એવું હતું કે હવે પૂરું થઈ ગયું, પણ ભલા મણા બાર બીજનો ધણી, નવ નેજા બાર બીજનો ધણી, ડોલરાનો ધણી, રણુજાનો રાજા, આ જીવન જયપાલ મકવાણાનું પૂરું નહીં થવા દે. ભલા મણા મારામાં ખોટ આવે ને તેથી હો માણા વૈસરે જયપાલ મકવાણા થપ્પટ મારી દેવાની. પૂરું મારો રામો પીરને મારી મેલડી નહીં થવા દે. અને એક વાત તમને કહી દઉં મિત્રો, આજ મને ગુરુ તો હે ત્રણ મહિના રાત દી હું દોડું, મને પાડવા ઘણા મણા મતે, પણ મારે ભરોસો એક બાર બીજના ધણી ઉપર કે મને કોઈ પાડી નહીં મતે. એટલે ઘણા એવું કહેતા હતા, ઘણા માણસો વાત થઈ છે મારામાં રાત દી ફોન રહેતા હતા, જયપાલભાઈ આપણો ડ્રો ચોથો બંધ રહેવાનો છે, આવી વાત છે તેવી વાત છે, આપણે કોઈનું નામ નથી દેવું, પણ એક ખાતરી બંધ કહી દઉં કે જયપાલ મકવાણા કોઈ પણ મેદાનમાં પગ મૂકશે એનો જીવ વહી જશે, પણ એની જીભાન નહીં જાય. આ જીવન રેકોર્ડિંગ કરી લીજો, રેકોર્ડિંગ કરી લીજો. અને એક અમને ભરો હોય ભલામણો, મારા પેટમાં પાપ હોય ને તો એ રામદેવપીર જાણે, બાકી જેને એક વાત ઉડાડીને ગામો ગામ ત્યાં વાત ખબર હતી, મારે કોઈને નામ નથી દેવું, પણ એ વાત જે વ્યક્તિએ પણ ઉડાડી હતી ને એને મારો રામો પીર છ મહિનાની અંદર આંખે કરે આંધળો ને ડીલે કાઢશે કોટ. અને આ ડ્રો આપણો અડધી કલાકમાં ચાલુ થઈ જાય છે. ગામો ગામ લાઈવ ચેનલ નાખી દો અને કહી દીજો કે ભાઈ કાલથી નો બોલતા, ડ્રો થઈ ગયો હે, તેર લાખ એકાવન ના વિજેતા હમણાં થઈ પણ જાય છે. બોલે રામદેવપીર મહારાજની.
બીજી એક વાત જયપાલ વતી હું કહી દઉં, મેં એને પૂછ્યું નથી ને પૂછાય નથી કરતો. ઘણા લોકો મને ફોન કરે છે, મારા નંબર તો ખબર નહીં ક્યાં ક્યાંથી મળી જાય મારા દીકરાઓને. હા, મેક્સભાઈ બોલો છો, પછી હું એ બદલાવી નાખવા ના મેક્સ નથી બોલતો, એનો ભાઈબંધ બોલું છું, એને ખબર પડી જાય. પણ શું કરવું, ઘણા કહે છે કે આ મંદિર બનશે, તમને ખબર છે, તમને ખાતરી છે, તમે જયપાલને આવડો બધો ઉપાડો છો. હું કહું છું મંદિર નહીં બને ને તો તમે અહીંયા કહેજો, હું અહીંયા ઊભો રહીશ અને જયપાલને ઠપકો દેવા વાળો પહેલો વ્યક્તિ હું હોઈશ. આટલી હું તમને ખાતરી આપું છું, અહીં મંદિર ન બને કે ભાઈ મેં તારા ભરોસે કર્યો તો હું આ લોકોને નહોતો ઓળખતો, પણ આ મંદિર જયપાલનો એકલાનો નથી, આ મહેનત જયપાલ એકલાની નથી, આ તમે બધાએ સાથ અને સહકાર આપ્યો. એક ટિકિટ લેવા વાળાનો પણ મંદિરમાં એટલો જ ફાળો છે ભાઈ. હું ખાતરી અહીંથી દિલથી કહું છું એમ. એના ભાઈઓએ ખૂબ મહેનત કરી છે, રામદેવ પીર ઉપર શ્રદ્ધા છે, ભરોસો છે અને એના આધારે તો હાલે છે. એણે ચોખ્ખા શબ્દોમાં કીધું કે થોડું પૂરું થવા દે એમ કાંઈ. એટલે તમે જે સાથ આપો છો, તમે જે ભરોસો રાખો છો, એ સૌથી મોટી વાત છે. એટલે હું જયપાલને મારા ભાઈ તરીકે વિનંતી કરું છું કે જોજો મારો બાપ, તારી નહીં અમારી બધાની ઇજ્જત દાવ ઉપર લાગેલી છે, એ ડૂબવા ન દેતો.
મારો ઠાકર ને રામો ધણી કોઈની આબરૂ ન જવા દે ભલામણો. તમારા પ્રેમ હે ને જયપાલ મકવાણા રાત દી એક દી કરશે. અને અમારી તો આ ડ્રો ખુલે એટલે એવી અરજી હે કે આવતી આહાડી બીજે રામદેવ પીરના પ્રાણ પ્રતિષ્ઠા કરવાની અમારી એવી બધા આયોજકોની પૂરી પૂરી તૈયારી છે. તમારા બધાનો સાથ અને સહકાર આવો નવો આપતો કાયમની માટે આપતા રહેજો મિત્રો. ઓડિયન્સનો આપણો વિષય નથી એટલે ભૂલચૂક થાય માફ કરી દેજો નાનો ભાઈ તરીકે હો ભાઈ. ભરતભાઈ ઊંડવીની વીસ બુકો પૂરી પૂરી અહીંયા જમા થાય છે મિત્રો.
અને બીજું, બીજી એક વાત કહી દઉં.